ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે હું vlog સ્ટાર્ટ કરું છું. 12 વાગે છે, બોલો, 12 વાગે છે vlog સ્ટાર્ટ કર્યું, કારણ કે કામ એટલું હતું, પછી બીજું બધું જોયું ને અત્યારે વરસાદ તો એવું નથી, વરસાદને એવું નથી ને હજી મારે છે ને ઓસિયામાં જવાનો વિચાર છે. કઢાઈને એવું ગમતું હતું ને તો મારા મમ્મી માટે લેવા માટે. તો જો અત્યારે તો વેધર સારું છે, તો જો અત્યારે જમીને જાઓ એટલે વાંધો ન આવે, નહીંતર જમ્યા વગરના જઈએ તો પાછું આમથી આમ ને આમથી આમ પેટમાં હક ન રહે એવું થાય. જોઈએ હવે શું કરું. તો બસ અત્યારે જઈશ તો લઈ આવીશ અને હજી મારે વિડીયો એડિટ કરવાનો પણ બાકી છે. પહેલાં તો વિડીયો એડિટ કરીશ અને પછી જઈશ. ગઈ હતી અને આવી પણ ગઈ. જો વ્યૂ આવો છે, છાંટા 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 આવે છે, ખાલી ભીનું કરીને જતો રહે છે, એ રીતનું વ્યૂ છે. એટલે કારણ કે છે ને ગઈ હતી 2, 2:15 છે હું આવી તો એકદમ થાકી ગઈ હતી. તો વાત પૂછોમાં સાવ થાકી ગઈ હતી ને બસ પછી આવીને રેસ્ટ કર્યો ને એવું બધું. અત્યાર સુધી મારો રેસ્ટ ચાલ્યો. એકદમ હું થાકી જાઉં ને એટલે મારો રેસ્ટ વધારે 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 ચાલે. તો જો મેં કેવી કઢાઈ લીધી છે તમને બતાવું. જુઓ કઈ રીતના કઢાઈ લીધી છે, આ રીતના કઢાઈ લીધી છે. આજે મારા મમ્મી માટેની છે, એકદમ હેવી થીક છે અને આમાં જે કરે ને તો બળે નહીં એવું થાય. બીજી મેં આ લીધી છે, જુઓ આ પણ એટલી હેવી. ખાલી બે જ વસ્તુ લેવા ગઈ હતી ને તો બી એટલો ટાઈમ જતો રહ્યો. હજી કપડાં છે ને મેં બહાર સૂકવીને ગઈ હતી તો છે ને રોંઢે છાંટા આવ્યા છે ને એટલે થોડા થોડા ઓલા થયા છે. તો મને વિચાર છે કે અંદરની જે દોરી છે ને તો એમાં નાખી દઉં. અને બહારની દોરી આજે મારે કેવું થયું કે એમાં એવું થયું છે બહારની દોરીમાં કે જે પેલું મેં ફ્લાવરનું આખું કુંડું હોય ને તો એ મેં છે ને ત્યાં લટકાડીને રાખ્યું હતું, તો કપડાં બી સૂકવા હતા. કપડાં લેવા ગઈ ને તો એ દોરી તૂટી ગઈ, વાયરની દોરી હતી ને તો પણ તૂટી ગઈ ને મારું કામ વધ્યું સવાર સવારમાં. એ કુંડું અંદરથી નીકળી ગયું, પાછી બધી માટી ભરી, નીચે માટીવાળું થઈ ગયું, ફરી માટી તો આખું પોતું કર્યું, લબડક થઈ ગયું હતું હાવ. તો એવું બધું થયું હતું. અને પછી એક જ દોરી વધી છે, તો હવે જો આ ઓછાળને એવું ત્યાં સૂકવું છે, સુકાઈ જશે ને એટલે એક દોરીએ એને બીજા કપડાં અંદર સૂકવી દઈશ. કારણ કે કાલે સન્ડે હતો એટલે સવારે બી હોય અને સાંજે બી બહાર ગયા હતા એટલે ચેન્જીસ, એટલે બે બે જોડી કપડાં હોય એટલે એવું થાય એમ. એટલે બસ એવું છે ને હવે કપડાનું ને એ બધું કામકાજ કરી લઉં. અને મારે કરવો તો ચેવડો, બટ છે ને કાલે અગિયારસ છે એટલે જો કે શું કરું, નહીંતર આજે બી સાંજે કાં છે ને મકાઈનો હાંડવો કરવો હતો અથવા તો મરચાંના એ રીતના ભજીયા કરવા હતા. તો કારણ કે કાલે અગિયારસ છે ને વધે તો શું કરવાનું, ઓલું વધુ હોય તો આપણે ફ્રીજમાં મૂકીને ખાઈ શકીએ એમ, એટલા માટે. તો કાલે અગિયારસ છે એટલે કાલ તો ખાઈ ન શકાય, એટલે પછી આજે મેં સ્કીપ કર્યું કે ચલો આજે ભાખરી અને સબ્જી તો પડી છે બટેટાની, જોઈએ એવું લાગશે તો થોડું એવું ટમેટું વઘારી નાખીશ, તો સબ્જી કરી નાખીશ. તો ચલો મળીએ પછી. અને હા ફ્રેન્ડ્સ, તમે લોકો છે ને નવા જે વિડીયોમાં આવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો ચલો મળીએ પછી. એક વસ્તુ મગાવીને તો એ આવી ગઈ છે. હા, તો શું છે, આ ચિન્નઈ માટીની છે અને જે આપણે મસાલા માટેની છે, જીરું ને મીઠું માટેની છે. એકમાં બે કાણા છે, એકમાં ત્રણ છે. અને આ રીતના છે ને ચિન્નઈ માટીની છે. આ જે પહેલાંની આપણે આથણા ભરવાની આપણા મમ્મી વખતમાં એ લોકો યુઝ કરતા, આથણું ભરતા, એ રીતની છે. અને નીચેથી છે ને આ રીતના હોલ આપેલો છે કે નીચેથી આપણે ફિલ કરવાનું, પાછું આ ઢાંકણ પેક કરી દેવાનું, ઉપરથી કંઈ ઓપન ન થાય, નીચેથી જેવી રીતના કરીને અને આપણે ફિલ કરી દેવાનું એને, અને પછી આ ઢાંકણ પાછું ઢાંકી દેવાનું. તો એકદમ સરસ મસ્ત છે. અને આ મેં શેના માટે લીધી છે કે મારું ડેકોરેશન પર્પસ માટે જ મેં લીધી છે, કે જે મારા cooking ના વીડિયો શૂટ કરું ને તો એ પર્પસ માટે રાખવા માટે જ મેં વસ્તુ લીધી છે. કે મને હવે એવું થયું કે ચલો કંઈક લઉં. અને મેં આગળ કીધું એમ મારા મમ્મીએ સરસ મસ્તીનો શીશો પણ ભર્યો છે, એકદમ આ મોતીથી. જો એ અત્યારે હું ગોતું છું, જો મને મળી જાય ને તો હું તમને એ પણ બતાવું. તો આ કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો તમે લોકો. આમાં મેં જીરું મીઠું ભરવા માટે નથી લીધું, એના માટે તો મારે છે જ, પણ આ મારે એવી રીતના રાખવાના પર્પસ માટે જ મેં લીધું છે. વસ્તુ કેવી લાગી? સારી લાગી હોય તો કમેન્ટ કરજો. અને બસ હવે આને જ્યાં મેં પેલી કે અત્યારે મને હે ને ઈચ્છા થઈ મસાલા પાપડ ખાવાની. વાગ્યા છે 6. વરસાદી સિઝનમાં ભૂખ પણ બહુ લાગે, મને જેવું થાય છે કે તમને બધાને એવું થાય. તો જો ઉપર ગ્રીન ચટણી લગાડીશું, નીચે ડબલ પાપડ છો, બે પાપડ રાખ્યા છે મેં. ખજૂર આમલીની ચટણી છે ને એ લગાડી શકો, કેચપ એ લગાડી શકો, બહુ સરસ થાય.
પણ મને તો ખાલી ઓનલી ગ્રીન ચટણી હોય ને તો પણ ભાવે છે. એટલે ચોમાસામાં ભૂખ લાગી હોય તો બાળકોને કે આપણને તો આવી રીતે તમે ભૂખને સંતોષી શકો છો. પછી ચાટ મસાલો બીજોમાં અને વેજીટેબલ્સ બધા છે એડ કરી દઈશ. વેજીટેબલ્સ છે ને થોડાક ભરપૂર માત્રામાં હું લઈશ, એ બાને ખવાય પણ. ટમેટું ને એમાં કેપ્સિકમ એ ઉપરથી નખાય, પણ મને થોડુંક સ્પાઇસી વધારે જોઈએ એટલે હું તો છે ને મરચું નાખું છું. જો આટલું ભરપૂર વેજીટેબલ કર્યું છે મેં. ફરી ચાટ મસાલો, ગ્રીન ચટણી, ઘરની બનાવેલી સેવ. તો એન્જોય. ચલો આવી જાઓ બધા, આવી જાઓ બધા મસાલા પાપડ એન્જોય કરવા. તો મસાલા પાપડ ખાવા માટે તો ચલો હું ખાઈ લઉં. 6 વાગ્યા છે, ભૂખ લાગી છે, કારણ કે અમારે જમવાનું લેટ થઈ જાય, 9:15 9:30 નક્કી જ ન હોય કંઈ. તો મેં કીધું ચલો, મને તો અત્યારે ભૂખ લાગી છે, કારણ કે વરસાદની સિઝન રહી ને એટલે ભૂખ તો છે ને પહેલાં લાગે, બહુ જ ભૂખ લાગે, એટલે એવું છે. તો ચલો મળીએ પછી. અત્યારે વાગી ગયા છે 8:15 અને ભાખરીનો લોટ છે ને બાંધી લીધો છે, કારણ કે ગરમ ગરમ ભાખરી ખાઈએ ને તો જ મજા આવે. પેલી ભાખરી સબ્જી હારે ચાલે, પણ આજે પ્રોગ્રામ છે ચા ભાખરીનો, કારણ કે ચા એમાં એનું કેવું છે કે મેં અહીંયા 3 વર્ષથી આવીને મેં છે ને ચા ભાખરી સાંજે બનાવ્યા જ નથી. હમણાં ભાખરી કરવા માંડી, નકર સાંજે ભાખરી હું બનાવતી જ નહીં. એવું છે કે મને છે ને ચા પીવાથી મને આખી રાત નીંદર નહીં આવતી, આખી રાત મારે જાગવું પડે. ત્યાં મારા મમ્મીને ત્યાં કેવું હતું કે અમને લોકોને બધાને એવી રીતના હતું, તો એકદમ ખાલી છે ને હાવ જરીક એવી ભૂખી નાખીને બનાવતા, દૂધને ભાખરીને એવું તો ભાવે નહીં. એટલે પછી અહીંયા એને કડક ચા જોઈએ ને મારે ઓલો જોઈએ. મેં કીધું નહીં, આજે તો ચા ભાખરી કરવા જ છે, અને એ પણ એના માટે અલગ કરીશ અને મારા માટે ચા અલગ કરીશ. નહીં, આજે મને બહુ ખાવાની ઈચ્છા થઈ કે નહીં ચલો ચા ભાખરી કરીએ. નહીંતર મેં 3 વર્ષમાં ક્યારેય પણ નહીં ભાખરી કરું ને તો છાશ ભાખરી ખાઈએ, છાશ ભાખરીને આથણું.
બટ ચા મેં 3 વર્ષમાં ક્યારેય નથી બનાવ્યો. આજે હું સાંજે ચા બનાવું છું. અને સવારમાં બી અમારે ચા ભાખરી નથી, કારણ કે નાસ્તા સાથે રોટલી કરતા હોય ને તો બસ રોટલી, મારે તો એક જ રોટલી હોય છે, એની બે રોટલી હોય છે, બસ નાસ્તાની રોટલી અને ચા, બસ. એમાં કંઈ હું ડબલ ડબલ પેલું કરું નહીં, ભાખરી બનાવું, કારણ કે કેટલો બધો ટાઈમ એમાં વેસ્ટ વયો જાય. કારણ કે વેસ્ટ તો ન કહેવાય, પણ ટાઈમ એમાં જતો રહે કેટલો બધો. એક તો સવારમાં ટાઈમ ન હોય ને, એટલે સવારમાં તો મેં ક્યારેય પણ નહીં. આ સન્ડેના સવારે ભાખરી કરી હતી, નહીંતર સન્ડેના કંઈક નાસ્તો પડ્યો ને તો મોસ્ટ ઓફ અમે નાસ્તો જ કરી લઈએ, એટલે મારે ભાખરી તો હોય જ નહીં. એટલે આજે મને બહુ એકદમ ઈચ્છા થઈ કે નહીં, આજે મસ્ત વરસાદ વાતાવરણ પણ એવું છે અને એકદમ વરસાદી સિઝન છે, એટલે એવું મન થયું કે નહીં, ચલો આજે તો ચા ભાખરી, ગરમમાં ગરમ ભાખરી, ઉપર ઘી અને માખણ, માખણ મને ભાવે, અને ચા સાથે એન્જોય કરીશું. તો ચલો, અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ vlog સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.